અહીંયા બંદા હે.
ધ્યાન રાખજે ભાઈ, હું હજી હાલ્યો આવું જો. લ્યો
બીજું મને આપણો સ્પ્રે બે ને અડી ગયો મારો સ્પ્રે, રવા દો.
લાલ માથે બે જો.
બે ને અડ્યો સ્પ્રે.
ચોદી ક્યાં ભાગીને જાશ? આ લૂંટીને બેઠો હોય જૂત મારીનો.
આયરો.
મારી સામે જ છે બંદો. આયરન ઊભો રે. તારી બેનને શેખ ચીલી ચોદે ઇલી લોરી હેવન યુનિકોર્ન બોલતે
Awesome. Awesome.
રિવાય થઈ જતું.
ને શોધનારા શીખાતો.
આ બાજુ બંધો. હવે બોલમાં એ ગાડી ચોદીની આઈટમ બહાર જ બંધો હો.
Watch out.
આયરન
આ બાટલી મૂકી દો.
બાટલી નહીં, રંઢિયો લીધો મેં અત્યારે ટાઈમ પડી.
કા ગાયને ભૈરી ગાયને ભૈરી.
માં ચોદામાં પેટી લૂંટવા જશ. અરે માં ચોદા, આ મારી ગેમ અહીંયા જાતા નહીં, બંધો હે. અરે મારો અહીંયા.
Watch out.
અરે રે બેઠા બેઠા બોલો. લે રિવાઈ દયો એક જણો. ફાઇટ લઈ લ્યો, ફાઇટ લઈ લ્યો નકર.
કવર નહીં તો
માર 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 આયરન માર. ગન બદલાવ. શાબાશ, હાલ એક્સિલેન્ટ વાર, એક્સિલેન્ટ વાર.
વાહ આયરન વાહ, આઈ લવ you. તારી માસી પગના ભાઈ
Work.
તારી
કપાળ
Awesome.
બેનને એસપી ઘાલે ઈલી લોરી.
આ આયરન આ આવું ક્યાંથી આવે
મારી
Thank you.
પેલા?
સુરીતી સુ સુરી ઓલા સુરીતી.
എനിക്കൊരു ഗൺ വേണം.
તારી માસીની ગાયન મારા.
Okay.
ગાયન મરાવા ગયા, ગાયન મરાવા ગયા. માં ચોદામણા હેવન યુનિકોર્નને ઉતારી દીધો. ઇલી લોરી,
આ બે લોકો
ઇલી લોરી,
રિફ્રેશ થઈ ગયો.
Thank you.
ઇલી લોરી, ઇલી લોરી. મને બચા.
Thank you.
એવડી મોટી એમ તો.
એ માં બોલો બોલો રાનનો. ખાલ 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 ખાલ. ઇલી લોરી, ઇલી લોરી, ઇલી લોરી, ઇલી લોરી. ખાલ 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 ખાલ.
હિલ માટે ઊભી રાખજે.
બા હાવ નો ખાલ, હાવ નો ખાલ. એ માં જોઈ દી. હા, હિલિંગ કર લો, હિલિંગ કર લો.
અરે ઉતરી ગયા
અરે એની બેનને ચોદે. અરે કહું હિલિંગ કર લો, મને ખબર દ્યો.
ગોલ્ડન સ્કોડ આઈડિયો.
પણ આમાં ચાર જણા ક્યાંથી આવી ગયા હું એમ કહું. અરે ગોલ્ડન મારો દીકરો ઈલી લોરી. હજી એક, હજી એક, હજી એક. ઓપી ગોલ્ડન ઓપી. અરે લ્યો.
એને રિવાય.
થર્ડ પાર્ટી થઈ મોટા, ખબર પડી?
આ આમને એમ લોડા તે સો ટકા ચાર્જિંગ હતું એમને જ ખાલી. ન્યા હું માં દીકરા કરે છે કે આઈ લવ you. આરામથી શોટ માર. બે ગોલિયા વચ્ચે ગોળી આવી ગયો.
અને કાન નાખી દે તો ઓલા આગે વાળાને મારવા કામ આવશે ઉપર. માં ચોદામણો આ બોટિયાને મારને, એની બેનને ચોદનારાવને તર તરની બેનની પીકી મારે.
અરે એલા ગોલિયા મારે એ કેવી રીતના જતો
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, કઈ મરી ગયા, જલ્દી આવો, જલ્દી આવો.
એ જ રીત તો લઈ ગયો.
Awesome.
નહીં, મેં ફિનિશ કર્યો કે નહીં? અરે આની અંદર બંધા ત્રણ જોજો.
મારો આને મારો કોક.
અરે આ બાજુ આવી ગયો એલા.
અરે
બીજું માર.
પણ નહીં ખબર, આવા તો દે.
નાખી નાખ રિવાય થવા દો.
અરે બેનને રવિન્દ્ર જાડેજા ચોદે.
લઈ લઈ ઢાળવા.
લા ઈલા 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 હરવે હરવે બોટિયાન મારમાં. કોથરી આઈ કોથરી.
ક્યાં હે માં ચોદામણા?
એક એક જણો રિવાઈવ કરો ને એક જણો ઓલા.
આ બે.
ઉપર હે કે નીચે?
બીજો બીજી બોમ્બ આવશે, બીજો બોમ્બ. મારે બધી બાજુ પડે,
અરે
બહુ બધી બાજુ.
ઉપર હે કે નીચે? મારામાં એક બંદો હે.
અરે ઉપર છે બંદા અને
અહીંયા હિલ
હા ઉપર,
આની ઉપર છે.
ના, હા ઉપર નથી, અહીંયા આવી બે વચ્ચે છે.
અહીંયા નથી, અહીંયા નથી, રંડિયો નાખમાં.
હા વચ્ચે.
અહીંમાં રખડે છે બે વચ્ચે.
ધ્યાન રાખ.
અહીંયા તાબા ઉપર રખડે છે બે હે.
એ તો જા રે.
એની બેનની પીકી હવે યુનિકોર્ન બોલતા હે.
એ ડબલ્યુ એમ પી કે.
કાંઈ વાંધો નહીં. તારી માનો પીકો.
નેટ ગયું, નેટ ગયું, નેટ ગયું, નેટ ગયું મારું લૂડું.
અરે વન વી ટુ લજન. અરે યાર તું વહી ગઈ, મારું નેટ વહી ગયું હતું, મારું વહી ગયું હતું.
મારો નેટ વયો ગયો, મારામાં નોક બતા રહ્યો બંદો.
મારી બેનની ઈલી લોરી. હા ચોદામણા ફર્સ્ટ એડ નથી ચોદી નામાં,
મેં એને માર્યો ને મારા અંદર નોક બતા રહ્યો.
હા તો મારે ને પૂરો પૂરો માર, પૂરો લે.
દેખાતું કાંઈ નથી. નહીં આને કેમ ખબર હું અહીંયા આવી ગયો? એ મારું એમ.
માર માર જલ્દી લો, માર માર. પકડો પકડો, ઉતરી માર જલ્દી. માર.
અરે કામ મહિનો નહીં, આ તારી બેનને સર્વર ચોદે આખું માં ચોદામણા ઈલી લોરીની પેદાઈશ.
અરે હા
મયરો કાં નહીં, મેં કેટલો માર્યો.
હા હા, નવા પડે જો આગળ. હોટલ તને હોટલ તારી સાઈડ મારે.
પાછળ ગાડી એ જાય, આને માર. તમારી બેનને ચોદે માર. પીયું ઉભારી આયા માર.
હાલો હાલો
હાલ એક નોક. અરે અરે હેવન બોલતે તમારી બેનનો ભીકો ઓલરેડ બોલતે.
અમને મારવા આવ્યો લે ન્યુ ગન લઈ.
એક ને બે.
અરે આ ચોદીના એમ કઈ હોય? અરે મુઠિયા જ મારવા ખાલી બેઠા બેઠા.
ફૂલ રેન્ડર થાય હો ગેમ.
અરે ગાડી પહોંચી ગઈ.
રેન્ડર તો જાય ઓલા લોડા દેખા એ પાછળ તમારી બેનની વીકી
એવું
ઉપર જ બેઠો. હે
ઉપર ચડી બેઠા.
ઉડીને આવશે હો.
આવી ગયા ને.
હવે બોલતો નહીં, આયરોન કરી કર હોલ્ડ ઓન.
મોલી આવી.
ઝોનમાં જતાવાના અહીંયા આપણે. હિલિંગ કરતા રહીજો ભાઈ.
આ પેલા ઝોનમાં જાઓ.
ચાલો ઝોનમાં નીકળો, ઝોનમાં નીકળો માઈ ગઈ ભાઈ. હાલો
બોલમાં બે મિનિટ.
મને હું પતરાઈ દેવાના
Help!
ઝોનમાં એની માને. ચલો ઉડીને ભાગી.
ઝોનમાં જવાનું હોય, ફર્સ્ટ એડ મારો.
Help! Excellent work.
મારી પાસે ઓલું નથી.
ભાગો તમે નીકળો
Watch out! Watch out!
નીકળો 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 નીકળો.
ગાડી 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 ગાડી. મારી પાસે ગાડી નથી, મારી ગાડી
Help!
એના મમરા.
મારા મમરા
યુ ભાઈ, યુ ભાઈ,
વાહ
વાહ તું વાહ.
બેન્ડેડ બેન્ડેડ મારતા રહો.
છે જ નહીં.
ધધાણા.
કોઈ દિવસની પટ્ટી ગાયો ગા હોરો.
હું બચા રહીશ. આઈ જાઓ, આઈ જાઓ, અહીંયા બંધો હે.
ગાડી ફોનમાં તારી બેનને તો દે. સાબા ચાલ,
વાહ
Awesome.
એ એક્સિડન્ટ વાર પીયું કાંઈ ન ઘટે.
Thanks. Excellent work. Awesome.
First aid દે હાલો એ બાને.
Thanks.
હા, કઈ ઘટે નહીં તમ તારે હો. વાહ પી વાહ.
પીયો ભાઈ, પીયો.
લે લે.
કઈ ઘટે નહીં એવા ફર્સ્ટ એડ આપી. હા,
ગમે ત્યાં ઊંધી થઈ જાય.
આપણી બંધ કર.
હાલો એકની તો માં ચોદી હતી ક્યાં.
Marked a location.
હાલ ઉડીને આવજે હાલ.
આ ઓપન માર્યો.
એનો બંદો એવો જ આજુબાજુ.
એ દીકરો ઓપન માં.
નો કરતો.
આ જતાણો નો કતો એ બંદો. એટલે ગાયન નો આઈડી
Let's fight together.
ક્યાં
Watch out! Watch out! Marked a location.
એવું પાંચ.
થોડુંક ડેમેજ થાય. નેટ બોલી કર દો, નેટ બોલી કર દો.
પાણા પાણી હે ને
હા, આવે રો, તમારી જોડે આવે રો.
અરે ભાઈ,
ચિકન બોલતે. ના ના હજી એક
અરે રિવાય થાય છે ને મારો.
મારો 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 પૂરો માર દો.
ઈ એક જ છે, છેલ્લો છે.
chicken dinner કહું તો હું એની બેનને અકબર ચોદે એનું બોલતે.
Awesome. We're the best. We're the best.
અરે રે એ એક જ વૈધો તો એ ઓલો રિકોલ કરવા થતો હતો એમ ને.